ભાગ તેર. ભોજન પતાવી કાકીની મદદ કર્યા બાદ મનસ્વી ઉપર ગઈ તો રૂમમાં અંધારું કરી એક ખૂણે વિચારમગ્ન મુદ્રામાં બેઠો આકાશ દેખાયો. મનસ્વીને આ દ્રશ્ય જોઈ નવાઈ લાગી. એને લાઇટ ઓન કરી. અચાનક પોતાની ચોરી પકડાઈ ગઈ હોય એમ આકાશ થોડો દગી ગયો. મનસ્વી એની નજીક જઈ એકદમ સામે બેઠી. આકાશનો હાથ પોતાના હાથમાં લીધો.
શું થયું છે આકાશ?
મનસ્વીએ ચિંતિત થયેલા આકાશને પૂછ્યું. આકાશે મનસ્વીની આંખોમાં જોયું. કે કેટલાય વેરવિખેર થયેલા સપનાઓને સંજોવતી એ આંખો આકાશના દિલમાં ઉતરી ગઈ. આકાશે વાલથી પોતાનો હાથ મનસ્વીના માથા પર ફેરવ્યો. મનસ્વી કશું સમજી શકે એ પહેલા તો આકાશે મનસ્વીનું માથું એના ખોળામાં ઢાળીને એને સુવડાવ્યું. આકાશ એને કેટલાય સમય સુધી સહેલાવતો રહ્યો. મનસ્વી આ આકસ્મિક વહાલનું કારણ સમજી નથી શકતી, પણ એને મળતી હૂંફ સામે કારણની કોઈ ખાસ પરવા હતી નહીં, એટલે પોતે આંખો બંધ કરી લાંબો શ્વાસ લઈ શાંતિ મેળવતી હતી. માનુ, તારે શું કરવું છે હવે? આકાશે મનસ્વીને પૂછ્યું.
મતલબ?
મનસ્વીએ એ જ સ્થિતિમાં ઉત્તર આપ્યો. એટલે ભણવું છે કે બીજું કંઈ કરવું છે? આકાશે સ્પષ્ટતા કરી.
ખબર નહીં, કાંઈ વિચાર્યું જ નહીં. પણ પહેલાં તો મમ્મીને મળવું છે. આકાશ, મને બસ હવે એક જ ચિંતા થયા કરે છે કે એ ક્યાં હશે, શું કરતા હશે, ઠીક તો હશે ને?
મનસ્વીએ ખોળામાં જ માથું સીધું કરી આકાશની સામે જોઈ કહ્યું, હમ. આકાશે કહ્યું. હમ. આકાશે કહ્યું.
પણ તને શું થયું હતું?
મનસ્વી એક ઝાટકા સાથે ઊભી થઈને આકાશને પૂછ્યું. આકાશ લાંબા સમય સુધી કોઈ જવાબ ના આપી શક્યો ને મનસ્વી જવાબની આશાએ બસ આકાશની સામે જોતી રહી. અચાનક દરવાજે ટકોર થઈ. આકાશના સૂચન મુજબ કોઈ વિશેષ કામ માટે કાકા અને કાકી બંને બેસવા આવ્યા હતા, પરંતુ મનસ્વીને એની કોઈ જાણ ન હતી. અજાણ મનસ્વી કાકા કાકીને બેસાડી એમની માટે ચા પાણીની વ્યવસ્થા કરતી રહી. થોડીવાર આડીઅવળી વાતચીત થઈ. વચ્ચે વચ્ચે કાકી આકાશને ઈશારા કરતા રહ્યા કે મુખ્ય વાત હવે માંડવી જોઈએ, પણ આકાશની હિંમત નથી થતી. આખરે વાત કરવી જરૂરી હતી, માટે કાકી આકાશથી થાક્યા.
જો આકાશ, સો વાતની એક વાત, તારે મનસ્વીને કહેવું તો પડશે જ, આજે નહીં તો કાલે. એટલે હવે તું કહે છે કે હું કહું?
પલંગ પર એક બાજુ ટેકો લઈ ગોઠવાયેલા કાકીએ આકાશને કહ્યું. એમની વાતથી અજાણ મનસ્વી ખુરશી પર બેઠા બેઠા વાતને સમજવાનો પ્રયત્ન કરતી રહી. કાકીના સ્વરૂપથી ને કદાચ માહોલની ગંભીરતાને કારણે કાકાનું મોં પણ ઉતર્યું. મનસ્વીએ આકાશ સામે જોયું તો એ પણ ચિંતિત હતો. આવું ગંભીર વાતાવરણ જોઈ મનસ્વી આખરે શું થયું છે એ પૂછ્યા વગર રહી નહીં. વાતાવરણ અનુકૂળ બન્યું હતું એટલે વધુ વાર ન કરતા આકાશ પલંગ પરથી નીચે ઉતર્યો ને મનસ્વીની ખુરશીની સામે નીચે ગોઠવાયો. પોતાના એક હાથમાં મનસ્વીનો હાથ લઈને મૂક્યો અને બીજો હાથ એની માથે રાખ્યો. તને ખબર છે માનુ, હું ક્યાં ગયો હતો? આકાશે મનસ્વીની સામે જોઈને કહ્યું.
ના, મેં તને આજે સવારે જ પૂછ્યું હતું ને.
મનસ્વી વધુ કંઈ કહે પહેલા જ, હું તારા ગામે ગયો હતો માનુ, આકાશે વાત આગળ વધારી. મનસ્વી નવાઈ ભરેલી નજરોથી આકાશને જોતી રહી. હા મનસ્વી, જ્યારે તારો ફોન આવ્યો હતો ને ત્યારે I was at Delhi airport. આકાશે મનસ્વી સમક્ષ વાત ખુલ્લી મૂકી. પહેલા નવાઈ પામેલી મનસ્વી ધીમે ધીમે ખુશ થતી હતી.
તું મમ્મીને મળ્યો? એ કેમ છે? લીલા કાકી એ ઠીક તો છે ને?
મનસ્વીએ ઉત્સાહ સાથે પૂછ્યું.
પહેલા દુષ્યંત ને ગંડુરામ તો ખરા ત્રાસ બન્યા હશે બંને માટે. એક મિનિટ, તું એમને અહીંયા કેમ ન લાવ્યો? ને તારે નહોતું લાવવું તો પછી મને એની પાસે કેમ ન લઈ ગયો?
આકાશ એક પ્રશ્નનો જવાબ આપે પહેલા જ મનસ્વીએ પહેલા ચિંતિત ને પછી નારાજગીના સ્વરે કહ્યું. પોતાની વાત શાંતિથી મૂકી શકે માટે કાકા અને કાકી વચ્ચે કંઈ જ ન કહીને આકાશને સાથ આપતા રહ્યા. તને સાથે લઈ જવામાં મને રિસ્ક જેવું લાગ્યું, કેમ કે જ્યાંથી તું માંડ છૂટી છો એ લોકો તને પહેલાં ત્યાં જ શોધવા જશે. So I have to be careful. ને બીજું કે હું એમને લેવા જ ગયો હતો, પણ આકાશે વાતની રજૂઆત કરી.
પણ શું?
મનસ્વીએ આકાશને પૂછ્યું.
બોલ આકાશ, પણ શું?
આકાશના હાવભાવ જોઈ ડરતી મનસ્વીએ પૂછ્યું, But she is no more. એ આ દુનિયામાં નથી રહ્યા મનસ્વી. આકાશે સ્પષ્ટતા કરી. એ સાથે જ આકાશે પકડેલો મનસ્વીનો હાથ ત્યાંથી છૂટો પડીને નીચે ફસડાઈ પડ્યો. મનસ્વીની આંખો અને શરીર સ્થિર થઈ ગયા.
મનસ્વી, તું અચાનક ખોવાઈ ગઈ હતી ને, વળી તારા પપ્પાનો સાથ પણ છૂટ્યો હતો, એ એકલા થઈ ગયા હતા. હું લીલા કાકીને મળ્યો હતો. એમનું કહેવું હતું કે તારા ગયાના પંદર દિવસ પછી એમને હાર્ટ એટેક આવ્યો હતો. મનસ્વીની આવી શિથિલ હાલત જોઈ આકાશ આંખોમાં આંસુ સાથે મનસ્વીને સમજાવવાના વ્યર્થ પ્રયત્ન કરતો રહ્યો. મનસ્વી હજુ એમની એમ જ હતી, એક પણ હરફ નહોતી બોલી. કાકી, મનસ્વીની આવી હાલત જોઈ હિંમત હારેલા આકાશે કાકી સામે જોઈ વિનંતી કરી. કાકા અને કાકી બંનેએ મનસ્વીને સાચવવાના, એને હલાવી મનસ્વી રડે તો એને દુઃખ ઓછું થાય એવા અથાગ પ્રયત્નો કર્યા, પણ બધું જ વ્યર્થ. મનસ્વીની આંખો ભીની સુદ્ધા ન થઈ. મનસ્વી એક ઊંડી તંદ્રામાં જ જતી રહી. To be continue. To be continue.